ગોગડી બેન, તારે પાંચમો મહિનો બેહી ગયો, હવે આપણે દવાખાને નથી જાવું? હે ગોગડી બેન, હાલો ને ગોગડા ભાઈ લઈ જાવી દવાખાને.
તારું માને ને તો તું કે ઝીણકુડી, હું તો કે દુનો કહું છું, હાલ એલી જાવી એમ. ચોથો મહિનો બેઠો ને તે દુનો કહું છું, પણ માનતી જ નથી. અત્યારે પાંચમો બેહી ગયો તોય સમજતી જ નથી તારી બેન, કાંઈક સમજાય તું. તમે છે ને એલા ઝીણકુડીને સડાવોમાં, મારે દવાખાને હમણાં જાવું જ નહીં, નકરા નહીં નવા ટીકડા આપે એન કરતા ઘરે ને ઘરે રહેવાય. મારે કાંઈ એવું કરવું નહીં, મને ટીકડા જ મૂળ ભાવતા જ નહીં, તમને જ ખબર છે ને મારી, તો હું કામ તમે ઝીણકુડીને સડાવો છો બાપા?
પણ ગોગડી બેન, ટીકડા તો મને ખબર છે કોઈને નો ભાવે, ટીકડા થોડા બેન ભાવે, પણ બધું તપાસ કરાવવાની હોય, ઓલી હું સોનોગ્રાફી કરાવવાની હોય, એવું બધું કરાવવાનું હોય, ટાઈમે ટાઈમે અપોઇન્ટમેન્ટ લેવાની હોય ડોક્ટર ના તે ઓલા અપોઇન્ટમેન્ટ વાળાના ફોન આવ્યા હતા કે તમે અપોઇન્ટમેન્ટ લઈ લ્યો એમ, તોય મેં કીધું મારી ગોગડી બેનને પૂછીશ પછી કરીશ ફોન, ત્યાં સુધી નહીં કરું. તો હવે ગોગડી બેન સમજાય, તું નાની નથી મારી બેન, કાંઈ ખમજ, હવે એક છોકરાની માં થાઈશ.
પણ તારી બધી હાચી વાત છે ઝીણકુડી, મને ખબર છે બેન કે મને મજા નથી તો જાવું પડે, પણ ઝીણકુડી તને તો ખબર છે ને બેન કે મને છે ને દવાથી સખ્ત નફરત છે, ખબર છે ને તને? તો મારે દવા પીવી નથી તો હું મને સારું જ છે. હું રોજ જો લીંબુ શરબત ને એવું પીધા કરું છું, ઉનાળો બેઠો છે તો હવે હું કામ મને તમે એમ કરો છો? તારી બેન રહીને ઈ ઝીણકુડી કોઈના બાપનું ન માને, આ કોઈ દી ન સમજે, ભૂત જેવી. કે દુનો હું એને કહું છું કે દવાખાને જાવું પડે, ઈ તો બરોબર, દવા ન પીતો કાંઈ નહીં, પણ બાળકને કેમ છે કેમ નહીં ઈ તો બધું જાણવું પડે કે નહીં? હાવ બોઘા જેવું ન રહેવાય. હાલ આમ તૈયાર થા, હાલ આપણે બે જાવી દવાખાને. હાલ ઝીણકુડી તુંય તે. ઝીણીઓ ક્યારે આવવાનો છે?
ગોગડી બેન, તારે કોઈનું ન માનવું હોય તો લે હું મમ્મીને ફોન કરું, મમ્મી અહીં આવે તો તું ને મમ્મી ને આપણે તૈણે જાશું. જાવું છે એવું કરવું છે?
અરે ઝીણકુડી, મારે એવું કાંઈ નથી, તો તો ડોશમાં કે દુના વાહે પડી ગયા, મને કે ફોન કરીને કે હાલ હું આરે આવું દવાખાને, હું આવું, પણ મારે એમ નથી જાવું. હવે છે ને થોડોક પંદર દી વયા જાય ને, સાડા ચાર મહિના થઈ જાય ને એટલે પાક્કું બસ તમ તાર આપણે બે માણસ જાશું. પણ તમે એટલી બધી મગજમારી કરો માં, અને આ લંગુ બેનનું ને ઠંગુ બેનનું ને એનું કરો, ક્યાંક ઘર ગાઈ ગયો ને કાંઈક પૌણાઈ ગયો તો છે ને આપણે લબ જાય. બીજું તમે કાંઈ બળતરા કરો માં, આપણે જઈ આવશો ને મને કાંઈ હા વાંધો નથી, બધુંય સારું છે હો, તમે ઉપાધિ કરો માં, મને કાંઈ વાંધો નથી. આ લઈ જવા હોય ને દવાખાને તો આ ઝોંગાને લઈ જાવ, જાવ એને છે ને દાખલ કરી દેજો એડમિટ, કોઈ દી પાછો જ નો ડોક્ટરની રજા આપે ને એમ દાખલ કરી દો, જાવ, મારે નથી જાવું.
એ ગોગડી બેન, મજાક કરવાનો ટાઈમ નથી, હું તું એવી મસ્તી કરશો બેન, હાલ ને, હાસુ કહું છું, હાલ ને હું લઈ જાઉં, હાલ આપણે બે બેનો જાવી, મજા આવશે. તને ખબર ને આપણે બે બેનો જાવી દવાખાને એટલે કેવી મજા આવે. હાલ જાવી, હાલ આપણે કોઈ નથી લઈ જવા, ગોગડા ભાઈ નહીં ને કોઈ નહીં, હાલ આપણે બે બેનો જાવી.
અરે મારી બેન જીનકુડી, તને તો ખબર જ છે ને, હવે પંદર દી ખમી જા, આપણે પંદર દી વયા જાય ને સાડા ચાર મહિના થાય ને એટલે એપોઇન્ટમેન્ટ કરાવી દેજે, બસ આપણે વય જ- જઈ આવશું. અને હું બીજું કે ઓલા ઠંગુ બેનનું ને એનું હું છું તને કાંઈ ખબર છે જીનકુડી? તું હું પણ ગોગડી અલક મલકની બળતરા કર, બધી હું લેવા ઉપાધિ કરશો? મમ્મી ને પપ્પા ને બધાય છે, શીબરી માસી છે, બધાય એ બધાય એની બળતરા કરશે, વ્યવહાર કરાવે કે લગ્ન કરાવે, ઘર ગાવે, પવણાવે. તું અત્યારે બાળક પેટમાં છે તો એનું વિચારને હું લેવા ખોટી ખોટી માથાકૂટ કરશો? મને એમ થાય કે આ પેટમાં છોકરું ને તને કાંઈ કેવું નથી, નકર તને મારી મારીને ધોઈ નાખવાનું મન થાય છે. નકરી બળતરા કર્યા કરે, એટલું ખાને બળતરા કરવા કરતા.
એવું ખાવાનું ને એવું કહું ને ગોગડા ભાઈ, તો એવું તો ભાવે નહીં. નસીબદારની દીકરીને શેરો કરી દઉં તો એમ કે એવું મન ન ભાવે, પાણીપુરી ને એવું કરી દઉં ને તો ખાય. તો તમે જઈ કઈ કયો ને, કાંઈ ખાતી પીતી નથી, પછી હું આ રુદન સડશે? કયો તમે જરી કઈ કંઈક વિટામિન્સ મળે એવું તો કંઈક ખાવું પડે ને. આ તો કાંઈ ખાય પીવે નહીં, કાંઈ નહીં. હું બળતરા કરી કરીને થાકી ગઈ, તમે જ કંઈક કયો.
તારી બેન છે જીનકુડી, તારથી જ નો માને તી મારથી થોડી માને. મેં જો ફ્રૂટ કેટલું લાવી દીધું, સંતરા, સફરજન, શેની તાન તો રેવા દેતો નથી, ખાવું જોઈએ ને.
ઈ ગોગડાભાઈ, સંતરા ને તમે એવું બધું લાવો ને, સફરજન ને જો આ ઝોંગો બેઠો બેઠો ખાઈને જો પઠ્ઠા જેવો થયો. જો કાંઈ છે, જો અહીંયા ઊંઘે, પછી જો એને કાંઈ બળતરા છે. તમે જે વસ્તુ લાવો ને ઈ બધું ઝોંગો ખાઈને એને લીલા લેર કરે. જો કેવો હું તો.
તમે હું બે એટલી બધી બળતરા કરો, ભલે ને ખાતો ને પીતો ને મજા કરતો, કાંઈ વાંધો નથી ને એને. બસ હવે હું બધુંય ખાશ ને પીશ અને તમે છે ને ઉપાધિ કરો માં હો ને. હાલો હવે છે ને હું સફરજન ખાઉં છું. મને જીનકુડી એક સફરજન સુધાર દે હાલ, અને મને ઘડી ખુઈ જાવું છે સફરજન ખાઈને, મને થોડુંક ફેર સડતા હોય ને એવું લાગે છે. ખાવું પીવું કાંઈ નહીં, પછી એમ કે ફેર સડે છે ને આમ થાય છે ને બધું થાય જ ને. કોળિયો દાળ ભાત ખાય તો દાળ ભાતથી તો હું હાર રે. તને કાંઈ ખબર પડે છે ગોગડી? હવે બે જીવ સવો તમે, પેટના હોય ને એને બધું પોષણ મળવું જોઈએ, એને તો પૂરતું મળી જ રે, પણ તું હુકાતી જાશો. આમ જો, એક તો હાથીકા જેવા પગ ને અને કાંઈ ખબર નથી પડતી, આમ ડોળા દેખાય છે નકરા. કાંઈ ખાને તો સારું છે બાપા. હાલ દવાખાને જાવીને તો કાંઈક વિટામિન્સની દવા ને એવું આપે ને તો કાંઈક તને મળે તો.
ઈ નો માને ગોગડાભાઈ, ઈ કોઈના બાપનું નો માને. હાલ હું એને સફરજન ગોગડાભાઈ સુધાર દઉં ને એટલે ખાઈને હુઈ જાય ને ઘડીક તો કંઈક રુદન સરે. હાલ ગોગડી બેન, તને સફરજન સુધાર દઉં. હેલો મારા વાલા ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? જીનકુડી છે ને થોડીક આ ગોગડી બેન ને અત્યારે પ્રેગ્નેન્ટ છે, તો એના કામમાં પડી ગઈ હતી, તો થોડીક અ, થોડાક દિવસ વિડીયો નહોતા આવ્યા. મારા વાલા વાલા ફ્રેન્ડ્સ, તમે બધા મજામાં છો ને? મને લાગે છે તમે બધા મજામાં જ હશો. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં વિડીયો કેવો લાગ્યો. જય દ્વારકાધીશ. નેક્સ્ટ વિડીયો કાલે આવશે.